ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર રીતના કામોને લઈ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. એના માટે અમે DDO સાહેબને આજે રજૂઆત માટે આવ્યા છે. આ જે કામો છે, જાહેર રીતના કામોના ગ્રાન્ટ જે પૈસા ઉપડી ગયા છે અને ત્યાં સ્થળ પર કામો થયેલ નથી, માટે સાહેબને આજે રજૂઆત કરીને જણાવી રહ્યા છે કે ટૂંક સમયની અંદર આ તમામ જે કામો છે કે જે કલજીની સરસવાણી ગામની તમામ કામોની ચકાસણી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર જે ખરેખર થયો છે તેના સામે જે કરવામાં આવેલ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના માટેની અમે ગ્રામજનો સાથે રજૂઆત કરી રહ્યા છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા.
ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામોને લઈને થયેલો ભ્રષ્ટાચાર યોગ્ય તપાસ કરવા બાબત અમે આજ રોજ જિલ્લા કચેરી દાહોદ, જય ભારત સાથે લખી જણાવ, ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામો જેવા કે નાણાં પંચ, મનરેગા એક્ટિવિટી અને ટ્રાઇબલ સબ પ્લાન જેવા યોજનાઓની ગ્રાન્ટમાંથી આવેલ કેટલાક કામો સ્થળ પર કરવામાં આવ્યા નથી અને કામો પૂર્ણ થયેલ બોલે છે. ઓનલાઈન તપાસ કરતા તમામ કામોના નાણાં લાખો રૂપિયા વેડફાઈ કરી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે. તો તાત્કાલિક તપાસ કરવા માટે DDO સાહેબને અમે આમ આવેદન આપેલ છે.
આપનું નામ?
ડામોર સંજય કુમાર વિજય.